ગુજરાત ઉપર એક સાથે ત્રણ ત્રણ નવી સિસ્ટમનો ખતરો ટોળાઈ રહ્યો છે, જેમાંથી એક સિસ્ટમ રાજસ્થાનના વિસ્તારમાં, બીજી સિસ્ટમ પૂર્વીય ભારતના વિસ્તારો અને ત્રીજી સિસ્ટમ મુંબઈના વિસ્તારથી બેંગલવીના તટીય ક્ષેત્રોની અંદર. આમ એક સાથે ત્રણ ત્રણ નવી સિસ્ટમો સક્રિય બનવાની સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે નવી નવી સિસ્ટમની અસરોની વચ્ચે એક નવો વેલમાર્ક લો પ્રેશરનો મજબૂત ઘેરાવો ગુજરાત ઉપર સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. આમ નવું વેલમાર્ક લો પ્રેશર ગુજરાત ઉપર સક્રિય થવાના કારણે ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં નદી નાળા છલકાવતો જોવા મળી શકે છે, જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારથી ઉત્તર ગુજરાત અને કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, ત્રણે ત્રણ સિસ્ટમ અત્યારે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને પોતાની દિશા બદલીને ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે હવામાનની અંદર ઓચિંતાના મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. તો જાણી લેજો, આવનારી 3 કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ અંગે શું કરવામાં આવી છે આગાહી. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન સાથે રાજ્યની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના અનેક જિલ્લામાં તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે હવે નવો રાઉન્ડ ગુજરાતમાં નદી નાળા છલકાવતો જોવા મળી શકે છે. આવનારી 3 કલાક માટે તમામ ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, રાજ્યના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપરથી અત્યારે મજબૂત સ્ટ્રફ લાઈનો ઘેરાયેલી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, જેમાં તમે લાઈવ જોઈ શકો છો, કચ્છના ઉપરથી અત્યારે બે મજબૂત વરસાદીય સ્ટ્રફ લાઈન ઘેરાયેલી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર અત્યારે 3 સ્ટ્રફ લાઈન જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતમાં એક, મધ્ય ગુજરાતમાં એક અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે બે નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ જોવા મળી રહ્યું છે.
આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર ફરી એકવાર મેઘરાજા સક્રિય બનીને ગુજરાતને તરબોળ કરવા માટે તૈયાર બેઠેલા જોવા મળી રહ્યા છે. ખાસ તારીખો લખી લેજો. બંગાળની ખાડીના દરિયામાં અત્યારે ફરી એકવાર તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનતું હોવાને લઈને ગુજરાતમાં આજથી લઈને આવનારી 24 તારીખ સુધી કડાકા ભડાકા, તોફાની પવનોની તીવ્રતા સાથે નવી નક્કોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો. પૂર્વીય ભારતના વિસ્તારથી બંગાળની ખાડીના વિસ્તાર ઉપર અત્યારે ભયંકર અને નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આ બધાની વચ્ચે આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતમાં વરસાદના મોડલની અંદર પણ ઓચિંતાના પલટાવ આવી રહ્યા છે. ચારેય દિશાઓમાંથી ભેગા થતા ગુજરાતમાં પવનોને લઈને ગુજરાતમાં દિવસે ને દિવસે હવે ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને આવનારી કલાકોની અંદર દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમની હલચલ તીવ્ર બનતી હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં દરિયો ગાંડોતૂર બનીને ભયંકર હલચલ દર્શાવતો જોવા મળી શકે છે. પરેશ ગોસ્વામીની નવી નક્કોર આગાહી પ્રમાણે ગુજરાતમાં આવનાર 7 દિવસ સુધી સાર્વત્રિક વરસાદ અને ગુજરાતમાં હળવાથી ધીમો અને ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલે લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતના અનેક જિલ્લાની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને ગુજરાતમાં હળવું જોર દર્શાવતા જોવા મળવાના છે. આમ ગુજરાત ઉપર અત્યારે સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની સાથે ગુજરાતની અંદર વરસેલા ભારે વરસાદના કારણે અનેક ડેમો છલકાયેલા જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે આવનારી કલાકોમાં ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી છે અને કયા કયા જિલ્લાની અંદર વરસાદનું કેવું જોર જોવા મળી શકે છે, જેની આપણે લાઈવ સિસ્ટમ થકી જો માહિતી મેળવીએ તો જે રીતનું સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે જોવા મળી રહ્યું છે તેને જોતા બંગાળની ખાડીને અરબ સાગરની સિસ્ટમ અત્યારે તીવ્રતાથી આગળ વધીને ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. તેની સાથે સાથે તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે અરબ સાગરના વિસ્તારથી બંગાળની ખાડીના દરિયાની અંદર નવી નવી સિસ્ટમનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાના માધ્યમ થકી ગુજરાત તરફ ગતિ કરી રહ્યું છે, તેમ તેમ ગુજરાતના હવામાનની અંદર સતત મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. ગુજરાત ઉપરથી ઘેરાયેલી મજબૂત સ્ટ્રફ લાઇનોની અસરને લઈને આવનારી કલાકમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, જેમાં ભાવનગરના વિસ્તારથી અલંગ, મહુવાના ક્ષેત્રથી અમરેલી, ઉનાના પંથકથી લઈને વેરાવળ, જૂનાગઢના ક્ષેત્રથી ગોંડલ, જસદણના વિસ્તારથી બોટાદના વિસ્તારમાં તોફાની પવનો અને ઘોર અંધારપટવાળા કાળા ડિબાંગ વાદળો ગુજરાતમાં ઘેરાઈને હળવો વરસાદ વરસાવતા જોવા મળી શકે છે. તેની સાથે સાથે પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, રાજકોટના ક્ષેત્રથી જામનગર, ભાણવડના વિસ્તારથી સલાયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં, જસદણના વિસ્તારથી અમરેલી, બોટાદના વિસ્તારથી ચોટીલાના ક્ષેત્રોની અંદર અને ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર સુરેન્દ્રનગર અને મોરબીના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર હવેથી વરસાદનો સક્રિય બનતો આ નવો રાઉન્ડ ગુજરાતમાં ધબધબાટી બોલાવતો જોવા મળી શકે છે. આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો ટકરાઈને અત્યારે કચ્છની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પોતાનું ભયંકર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે તમે અત્યારે લાઈવ પણ જોઈ શકો છો, દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમની ગતિવિધિઓ વધી રહી છે તેમ તેમ દક્ષિણીય ગુજરાતની અંદર અત્યારે ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે, જેમાં જામનગર, કરજણના ક્ષેત્રથી સિનોર, ડભોઈના વિસ્તારથી ભરૂચ, દહેજના પંથકથી લઈને ડેડિયાપાડાના વિસ્તારમાં, ઉમરપાડાના વિસ્તારથી વાંકલ, કોસંબા, સુરત, બારડોલીને વ્યારાના ક્ષેત્રોની અંદર પણ અત્યારે ઓચિંતાનો પલટાવ આવી રહ્યો છે. નવસારી, બિલીમોરા, વનસાડા, વલસાડના ક્ષેત્રથી આહવા, સાપુતારા, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આવનાર 3 દિવસ માટે હળવાથી મધ્યમ અને વધી રહેલી તોફાની પવનોની તીવ્રતા સાથે દરિયાની અંદર કરંટ પેદા થવાને લઈને પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પણ અત્યારે નવી અને મજબૂત સિસ્ટમનો ઘેરાવો ઘેરાઈને જોર દર્શાવતો હોય તેમ અત્યારે અહેમદાબાદના વિસ્તારમાં નડિયાદ, ધોળકા, ખંભાતના ક્ષેત્રથી વડોદરા, બોડેલી, ગોધરાના વિસ્તારથી લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર પણ અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનીને આ સંપૂર્ણ વિસ્તારોમાં ઘેરાયેલું હોય તેમ ગુજરાતની અંદર સતત સિસ્ટમનું જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. અહેમદાબાદના વાતાવરણની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે.
જો કચ્છના વિસ્તારોની માહિતી મેળવવામાં આવે તો કચ્છની અંદર પણ અત્યારે ધીમી ગતિએ સિસ્ટમની અસરો વધી રહેલી જોવા મળી રહી છે, જેમાં રાપરના ક્ષેત્રથી ગાંધીધામ, માંડવીના વિસ્તારથી બાડેલી, નળિયાના પંથકથી લખપત અને ખાવડના વિસ્તારોની અંદર અત્યારે સતત હલચલ વધતી જોવા મળી રહી છે. કરાચીના વિસ્તાર અને ઓમાનના વિસ્તારમાંથી સિસ્ટમનું જોર અત્યારે કચ્છ ઉપર પણ વધતું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર રાજસ્થાનના વિસ્તાર અને પાકિસ્તાનના વિસ્તારમાંથી આગળ વધતી નવી સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની મજબૂત અસરોને જોતા અત્યારે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે. રાધનપુરના વિસ્તારથી મહેસાણા, હિંમતનગરના વિસ્તારથી ખેડબ્રહ્મા, પાલનપુરના ક્ષેત્રથી થરાદના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ સાથે હવે મેઘરાજાનો નવો રાઉન્ડ સંપૂર્ણ ગુજરાતને ગમરોળતો હોય તેમ આજથી લઈને આવનાર 3 દિવસ સુધી ગુજરાતમાં હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતના નકશાઓ જાહેર કરીને નવી નકોર આગાહી દર્શાવવામાં આવી છે. અંદર વરસાદના નવા રાઉન્ડની સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત તાજી અને લેટેસ્ટ માહિતી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે કચ્છના ક્ષેત્રથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં, સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર અત્યારે ઓચિંતાના મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તોફાની પવનોની અવરજવર થતી હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર હવેથી વીજળીના કડાકા અને ગુજરાત ઉપર તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સાથે આજથી લઈને આવનારી 20 તારીખ સુધી ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લામાં મેઘગર્જના અને વીજળી પડવાને લઈને પણ મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવે ધબધબાટી બોલાવતો જોવા મળી શકે છે, જેમાં તમે લાઈવ જોઈ શકો છો ગુજરાતની અંદર ઘણા બધા સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે બનાસકાંઠાના ક્ષેત્રથી પાટણ, મહેસાણાના વિસ્તારથી સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારથી ગાંધીનગરના વિસ્તારની અંદર હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને આવનારી 3 કલાક માટે ગુજરાતમાં નવી આગાહી કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રના પંથકોની જો માહિતી મેળવવામાં આવે તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદરના ક્ષેત્રથી દેવભૂમિ દ્વારકા, જામનગરના વિસ્તારથી રાજકોટ, બોટાદના વિસ્તારથી સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર પણ ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલને લઈને શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
કચ્છ ઉપર વધી રહેલી સિસ્ટમની અસરોને લઈને હળવાથી મધ્યમ વરસાદ અને ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં તીવ્ર ગાજવીજ અને તોફાની પવન સાથે રાજ્યમાં વરસાદનું જોર વધવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતની અંદર નર્મદા, ભરૂચ, સુરતના ક્ષેત્રથી તાપી, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદ વરસવાને લઈને નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ ખાસ કરીને અહેમદાબાદના જિલ્લામાં, આણંદના જિલ્લાથી લઈને ખેડાના વિસ્તારમાં, વડોદરાના ક્ષેત્રથી છોટા ઉદયપુર, પંચમહાલના વિસ્તારથી દાહોદ અને મહીસાગરના વિસ્તારોમાં, મહારાષ્ટ્રના વિસ્તારોમાંથી અને રાજસ્થાનના સરહદીય જિલ્લાઓમાંથી આવી રહેલા તોફાની પવનોની તીવ્રતાના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે વરસાદનો શરૂ થતો નવો રાઉન્ડ ગુજરાતમાં ધબધબાટી બોલાવતો જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો, ગુજરાતમાં આજથી લઈને આવનારી 22 તારીખ સુધી ખુલ્લું હવામાન રહેતું જોવા મળી શકે છે. ગુજરાતની અંદર હળવો અને ધીમો વરસાદ વરસતો હોય તેમ અનેક વિસ્તારમાં ધીમી ધારે હળવા વરસાદની નવી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ આવનારી 3 કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં હળવાથી મધ્યમ અને વરસાદના વિરામ બાદ હવેથી હળવો અને ધીમો વરસાદ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં વરસતો જોવા મળી શકે છે.
ગુજરાત વાસીઓ જાણી લેજો આંબાલાલ પટેલની નવી આગાહી. સક્રિય બની રહેલા નવા નવા વેલ માર્ક લો પ્રેશરની અસરોને લઈને જન્માષ્ટમી મજા બગાડી શકે છે મેઘરાજા. ગુજરાતમાં ભૂક્કા બોલાવશે વરસાદ. આંબાલાલ પટેલની રાજ્યની અંદર નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે મુશળધાર વરસાદ વરસવા અંગે ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી છે. છેલ્લા 4 દિવસથી મેઘરાજાએ ગુજરાતમાં વિરામ લીધેલો છે અને હવે એક નાની આગાહી બહાર આવી છે, જેમાં હવામાન વિભાગે જુલાઈની અંદર ગુજરાતમાં વીજળી સાથે વરસાદની આગાહી કરી છે. આ સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા જવાની પણ ચેતવણી આપવામાં આવી છે. અહેમદાબાદના વિસ્તારમાં ગાજવીજ સાથે હળવા વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હાલ 3 સિસ્ટમના કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડી શકે છે. ઉત્તર પશ્ચિમીય મધ્યપ્રદેશ ઉપર અત્યારે ચક્રવાતી પરિભ્રમણ સક્રિય થયું છે. ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર એક સારી રીતે નીચા દબાણ વાળી નવી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમો અત્યારે સક્રિય થતી હોવાના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અત્યારે મુશળધાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ગુજરાત માટે એક નવી સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના કારણે અનેક જિલ્લામાં અગાઉથી ચેતવણી જારી કરવામાં આવી રહી છે.
તારીખો લખી લેજો. આગામી 26 થી 30 જુલાઈ દરમિયાન ઉત્તરથી લઈને દક્ષિણ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. રાજ્યની અંદર હાલની અંદર એક સાથે ત્રણ સિસ્ટમો સક્રિય હોવાથી વિવિધ ભાગોની અંદર ગુજરાતમાં વરસાદ વરસવાને લઈને શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર વસવાટ કરતા લોકોને સાવચેત રહેવા માટે જણાવવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે, આગામી 7 દિવસ માટે રાજ્યના વિવિધ ભાગોની અંદર વરસાદનો નવો રાઉન્ડ ફરી એકવાર શરૂ થવા જઈ રહ્યો છે. ગુજરાતની અંદર 2 દિવસ સુધી ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અરવલ્લી, સાબરકાંઠા આ વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે. મહીસાગર વિસ્તારની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. રાજ્યની અંદર 7 જિલ્લાઓની અંદર ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલના વિસ્તારમાં સિસ્ટમનું જોર વધતું જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, આ જિલ્લાઓમાં વરસાદની વધુ શક્યતા દર્શાવવામાં આવી છે. આ ઉપરાંત વડોદરા અને ભરૂચના વિસ્તારની અંદર મધ્યમ વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આગામી દિવસોની અંદર સિસ્ટમ સક્રિય બનતી હોવાના કારણે રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં સારા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જેના કારણે ખેતીના પાકોને ફાયદો થઈ શકે છે. પરંતુ શહેરી વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદ વરસવાના કારણે રોડ રસ્તાઓ પાણીની અંદર ફરી ગયેલા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત વડોદરા અને ભરૂચના વિસ્તારની અંદર પણ મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આગામી દિવસોની અંદર સિસ્ટમ સક્રિય થવાથી રાજ્યના ઘણા વિસ્તારમાં સારા વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, દરિયાની અંદર કડાકા ભડાકા સાથે વીજળીના ચમકારા, શહેરી વિસ્તારોની અંદર પાણીનો ગરકાવ અને દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે ઊંચા ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. આંબાલાલ પટેલ દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે 22 જુલાઈ પછી હવામાનની અંદર ફેરફાર થવાની શક્યતા છે, જ્યારે કે 24 થી લઈને 30 જુલાઈ દરમિયાન અતિભારે વરસાદ પડવાની આંબાલાલ પટેલ દ્વારા શક્યતા દર્શાવવામાં આવી છે. છેલ્લા ઘણા દિવસોથી ગુજરાતની અંદર ચોમાસું ધીમું પડી ગયું છે, પરંતુ હવે ફરી એકવાર જોર પકડે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. આંબાલાલ પટેલના જણાવ્યા મુજબ 22 થી લઈને 30 જુલાઈ દરમિયાન એક મજબૂત વરસાદીય સિસ્ટમ બનશે, જેના કારણે 2 થી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. નર્મદા અને સાબરમતી નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી શકે છે. 2 દિવસની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને આવતીકાલથી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે.
ચોમાસાની અંદર ખાડી ઉપરથી પસાર થતી નવી સિસ્ટમને લઈને અત્યારે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોર વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાં બની રહેલી નવી સિસ્ટમના કારણે અત્યારે દરિયો ગાંડોતુર બનતો જોવા મળી રહ્યો છે અને આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના વિસ્તાર તરફ ગતિ કરશે, જેના કારણે ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા સાથે રાજ્યમાં મુશળધાર વરસાદ વરસવાની નવી આગાહી કરવામાં આવી છે. સાથે જ રાજ્યની અંદર આજે સાર્વત્રિક વરસાદની આગાહી. અરવલ્લીની અંદર આજે પણ વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યની અંદર ફરી એકવાર માવઠા રૂપી વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. રાજ્યની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી આપવામાં આવી છે. આવતીકાલથી વરસાદનું જોર ઘટે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા અનુમાનો મૂકવામાં આવ્યા છે, જેમાં આજે ઉત્તર ગુજરાતની અંદર વરસાદની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે તે તરફ નજર કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારમાં વરસાદનું જોર વધી શકે છે. ગાંધીનગર, અહેમદાબાદના વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. કચ્છ, ખેડા, આણંદના વિસ્તારની અંદર પણ હળવાથી લઈને ધીમો વરસાદ, તો મહેસાણા, મહીસાગર, પાટણના વિસ્તારમાં વરસાદનું જોર વધવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર છૂટાછવાયાથી લઈને હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. સુરત, ડાંગ, તાપી, નવસારી, ભરૂચ, નર્મદા સહિતના વિસ્તારમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારથી અમરેલી, સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારની અંદર પણ હળવાથી લઈને ધીમા વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, નવી નવી સિસ્ટમો બનતી હોવાને લઈને અત્યારે અનેક વિસ્તારમાં તોફાન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ચાલુ સિઝનની અંદર જો વરસાદની માહિતી મેળવવામાં આવે તો 50% સુધીનો વરસાદ અત્યારે નોંધાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં ચાલુ સિઝનનો 50% વરસાદ પડી ગયેલો જોવા મળી રહ્યો છે, જેમાં અત્યાર સુધી સૌથી વધારે વરસાદ કચ્છના ક્ષેત્રની અંદર 58% સુધીનો વરસાદ વરસેલો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર 45.92% વરસાદ નોંધાઈ આવ્યો છે, જેમાં મધ્ય ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર 45.92%, મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર 48, સૌરાષ્ટ્રની અંદર 49% અને દક્ષિણીય ગુજરાતની અંદર 53% સુધીનો વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે. આમ કચ્છની અંદર સૌથી વધુ અને અત્યાર સુધીની અંદર સૌથી વધારે વરસાદ કચ્છના ક્ષેત્રોની અંદર નોંધાયેલો વરસાદ જોવા મળી રહ્યો છે અને સૌથી ઓછો ઉત્તર ગુજરાતની અંદર વરસાદ પડેલો જોવા મળ્યો છે.
હવામાન વિભાગની નવી નકોર અને તાજી માહિતી પ્રમાણે ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર એક નવું હવે વેલમાર્ક લો પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે, જે હવે પશ્ચિમ મધ્યપ્રદેશના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી શકે છે અને નવી મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર પણ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર હલચલ. આમ એક સાથે ત્રણ ત્રણ મજબૂત સિસ્ટમો સક્રિય બનતી હોવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર વરસેલા ભારે વરસાદને લઈને અનેક જગ્યાઓ પર ડેમો છલકાઈ ગયા છે. જી હા દર્શક મિત્રો, 207 ડેમમાંથી 41 ડેમ હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. રાજ્યમાં થયેલા વરસાદના કારણે 207 ડેમમાંથી 41 ડેમની અંદર 90%થી વધુ પાણી હોવાથી હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. 22 ડેમ 80%થી વધુ પાણી હોવાથી એલર્ટ ઉપર રખાયા છે, જ્યારે 17 ડેમ 70%થી વધુ પાણી હોવાથી વોર્નિંગ ઉપર રાખવામાં આવ્યા છે, જ્યારે 124 ડેમની અંદર 70% ઓછું પાણી હોવાથી કોઈ ચેતવણી જાહેર કરવામાં નથી આવી. આમ ખાસ કરીને ગુજરાતની અંદર વરસેલા ભારે વરસાદના પગલે 207 ડેમમાંથી અત્યારે 41 ડેમ ઉપર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતા 24 જુલાઈથી વરસાદનો રાઉન્ડ ભૂક્કા બોલાવશે. મેઘરાજા અહેમદાબાદ સહિત 7 જિલ્લાઓને ગમરોળે તેવી નવી આગાહી હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઘટી ગઈ છે. ઘણા ગાંઠિયા તાલુકાની અંદર હળવાથી ઝાપટા સ્વરૂપીય વરસાદ નોંધાઈ રહ્યો છે. ગુજરાતમાં વરસાદ ખેંચાતા બંગાળની ખાડી ઉપર સક્રિય બનતી સિસ્ટમ હાલ રાજસ્થાન તરફ ફંડોવાઈ જતા વરસાદનું જોર ગુજરાતમાં ઘટી ગયું છે. એવાની અંદર જાણીતા હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે હજુ પણ થોડા દિવસ વરસાદ વિરામ લેશે અને 22 જુલાઈ બાદ વધુ નવી સિસ્ટમ સક્રિય બનવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. આંબાલાલ પટેલના જણાવ્યા મુજબ રાજ્યની અંદર 19 જુલાઈના રોજ સૂર્ય હવે પુષ્ય નક્ષત્રની અંદર પ્રવેશ કરશે. આ નક્ષત્રની અંદર સૂર્યનો પ્રવેશ થતાની સાથે વરસાદનું પાણી જે પડે છે, જે વરસાદ વરસે છે તે સારું માનવામાં આવે છે. જ્યારે 22 જુલાઈથી લઈને વધુ એક નવી સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં બનશે, જેની અસરના કારણે આગામી 24થી 30 જુલાઈ સુધીની અંદર ગુજરાતના અણધાર્યા ભાગોની અંદર ધોધમારથી લઈને અતિ ભયંકર વરસાદના નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. નવી સિસ્ટમની ગતિવિધિઓના કારણે હવેથી તોફાની પવનનું જોર વધશે, જેના પરિણામે વરસાદ પણ વધશે. પંચમહાલ, દાહોદ, અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, અહેમદાબાદ, ગાંધીનગર તેમજ સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. જુલાઈ મહિનાના અંતની અંદર 8થી 10 ઇંચ સુધીના વરસાદ ખાબકવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, 1 ઓગસ્ટથી ગુજરાતની અંદર નવા વાદળો બનશે, જેના કારણે 6થી 10 ઓગસ્ટ સુધીમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. ભારે વરસાદના કારણે રાજ્યની અંદર નદીઓની અંદર જળસ્તરની અંદર વધારો થશે. હવામાન વિભાગ દ્વારા પણ આગામી 17 જુલાઈ બાદ ગુજરાતમાં વરસાદનું જોર ઘટે તેવી નવી શક્યતા દર્શાવવામાં આવી છે.